તો જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છે તમે બધા? મજામાં? અમે પણ મજામાં જ છીએ. આપણે સવાર સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને દીવાબત્તી કરવાની, એટલે એવડા બધી તૈયારીઓ કરે આપણે ધૂપ કરવા માટે. અંગારાને બધું લાવી દીધું. તો એક મિનિટ, લાઇટ નહીં, લાઇટ ચાલુ કરવી પડશે. તો મિત્રો, આપણે દિવેટ નથી કે દિવેટો બનવા માટે બહાર આવી ગયા કે અંદર અંધારું હતું. એક બાજુ ચા બનાશે અને આમાં રોટલી ને સબ્જી પડી રાતનું અને ખીચડી વઘારેલી છે. તો મિત્રો, આપણે આપણે ઘી નહીં એટલે આપણે તેલના દીવા ભરા, સિંગ તેલ. આપણે ખાવામાં કપાસિયા ખર. તો મિત્રો, સિંગ તેલના દીવા ભરા કે ના ભરાય, કમેન્ટ કરજો. આપણે ઘી નહોતું એટલે અત્યારે ખાલી અગરબત્તી જ કરતા હતા, દીવા નતા ભરતા. તો વિચાર એક નવો આવ્યો કે ચલો આપણે સિંગ તેલથી ચાલુ કરીએ. આપણે ઘી ખાવા નહીં, સિંગ તેલથી દીવા ભરીએ. એટલે આપણે નવી શરૂઆત કરી. અત્યારે ઘી હતું એટલે કદાચ ઘીથી ભરતા જ, પણ ઘી નહીં તારનું નહીં ભરતા, અગરબત્તી જ કરતા. એક નવો વિચાર આવ્યો, ચલો આપણે આ દીવા ભરીએ સિંગ તેલથી. મેં ચોક જોયું હતું એક બે જગ્યાએ, પછી મને એવું લાગ્યું ચલો આપણે સિંગ તેલથી દીવા ભરીએ. તો મિત્રો, સિંગ તેલથી દીવા ભરે કે ના ભરે? જો આપણે આ બોટલ લા, હા ભરો એમ, સરસ.
ભરાય ભરાય જ ને.
ચલો તો આપણે મિત્રો સિંગ તેલથી દીવા બીવા ભરીને મળીએ.
ગાઈસ, હવે આપણે દીવા ટવાની લીધી છે. હવે જઈએ આપણે દીયાબત્તી કરવા.
અગરબત્તી એક નીચે રાખવાની, એટલે આજુ આખું બગડે નહીં.
નકર બળી જાય.
એ બંધ તો કર ઘડીક.
તો ગાઈસ, આપણે હવે દીવા બત્તી કરી લીધી છે. સોરી, હજુ અગરબત્તી બાકી છે.
ને હવે બધું તાર કરી દેવાનું.
તો મિત્રો, આપણે દીવાબત્તી કરી બહાર આવી ગયા નાસ્તા માટે. તો જો મોચા આવશે, આમાં ખીચડી આવશે અને યુવરાજ આવે હજુ. હવે યુવરાજને એકલી ખીચડી જ ખાવાની છે. તું નાસ્તો કરી લીધું? તો આપણે તો કોઈ જય માતાજી ગુડ મોર્નિંગ તો કીધું નહીં. જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
તો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ આપણે કહેવાનું ભૂલી ગયા હતા. દિવસથી કરવા ગયા, તો ફરીથી બધાને કહી દીધું, બરોબર. અને હવે યુવરાજ આવે તો યુવરાજને કહી દઈએ.
ખીચડી આવે.
તો જો આપણે ખીચડી નીકળી જઈશું અને ચા, ચાય ઓર ખીચડી.
દસ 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 દસ.
આપણે તો મરચાં નહીં ખાતા, કાઢ નાખો.
બસ દસ. ખાઈ લેશે.
અરે જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
એટલે નાસ્તો નહીં કરવાનો? હા, તો આજે તો ચલો મિત્રો, હવે નાસ્તો કરીને મળીએ, ત્યાં કોમ ઉપર જવાનું છે. તો જય માતાજી. તો મિત્રો, આપણે સવાર સવારમાં જશે વહેલા વહેલા મજૂર લેવા. તો આપણે કોમ રાખેલું તો રેત પડી જાઉં, મારો સામાન સાફ થઈ જાય. તો આ રેતનો ઢગલો હું ટાઈસો લગાવવાનો, તો ટાઈસના મજૂર, એક કારીગરને એક મજૂર લેવા જશે. તો ગાંધીનગરથી બેસી ગયા સિટી બસમાં મજૂર. તો આપણે પાટે લેવા જવાનું. લગભગ સિટી બસ ગામમાં નહીં આવતી હોય. તો મારા ફોન આવ્યો કે તમે ફટાફટ પાટે લેવા આવી જજો. હમ એટલે આપણે પાટે લેવા જશું મજૂર. હા, ચોકડી ઠેઠ નહીં જતો. આ ગુગાજી ગોવિંદજી ઠાકોર. તો મિત્રો, મળીએ સીધા પાર્ટીએ જઈને.
મિત્રો, જો આ ગામમાં રસ્તો જાય છે, નવો ગેટ બને છે અને આ ગાંધીનગર જાય અને આ મોહનસા ગુજારી અને વિસનગર. તો આપણે સવાર સવારમાં આવી ગયા છે મજૂર લેવા માટે. હવે સિટી બસની રાહ જોવો છે, સિટી બસ ક્યાં આવે, મળીએ મિત્રો તમે.
ગાઈસ, આપણે આવી ગયા ક્યારે ખાવા માટે. ખાવાનું બન્યું તમને બતાવું. જો, દાળ ભાત બનાવ્યા. દાળ ભાત બનાવે, મને ખબર પડી જાય.
તને ખબર એટલે તપેલા બે જો એટલે તને
કોઈ નહીં યાર, ખબર પડી જ જીતે તો.
બે તપેલા જોઈને થઈ કીધું, દેખાય જ છે કે દાળ ભાત, એટલે તને હા હા મેં જોઈને કીધું હો.
તો ગાઈસ, આપણે દાળ ભાત કાઢી દીધા ખાવા. આપણે હવે ખાઈ દઈએ. પપ્પા આવી ગયા ખાવા અને આપણે તો મિત્રો, આપણે આવી ગયા કોમ ઉપર. હવે જુઓ તમે કેટલું કોમ કર્યું, આપણે બતાવ તમે. જુઓ, આટલાથી આટલા નાખી દીધું બધું નવું, આ બધું નાખી દીધું આટલેથી આ બધું. જો, આરી પાઇપો નાખી દીધી આપણે. ના પપ્પા પાઇપો લે આજે પતી તે લઈને આવે એટલે બીજું નાખીએ આપણે, બરોબર.
તો જઈએ આપણે શાક લેવા. ના મમ્મી અમુક રોટલી ગળી ને, રોટલી ગયા ને આપણે શાક લેવા જઈએ. આજે મન થઈ ગયું શાક ખાવાનું, તો શાક લેવા જઈએ. તૈયાર થઈ ગયા પપ્પા, શટર બેટર પહેરીને.
એ ઠંડી જબરમાં તો હારે હજી કોઈ નહીં. જો હળદર ખવા,
હા, દેવું બેસી ગયો ને.
હળદર છે કોમમાં આવે છે, ખાવામાં કોમમાં આવે. કોકને માર ખાધી હોય તો મારમાં હળદર જ કોમમાં આવે.
હમ હળદર લગાવ એટલે મટી જાય.
હમ આવે.
હળદર લગાવીએ તોય દુખાય, કોમ આવે.
હમ હળદર ખાવામાં કોમમાં આવે.
આપણે પેલું શું કહેવાય, શાનું શાક લઈને આવ્યા?
તુવેર તુવેર ટોઠા,
તુવેર તુવેર ઠોઠાનું શાક લઈને આવતા રે.
ગોળ, ભાત, દાળ, દૂધ ગરમ કરીને હળદર નાખી લાય થાળીમાં ડીશ ડીશ લાય.
કાશું વસ્તુ વાત તો તુવેર ઠૂઠા, ગોળ, દાળ ભાત, પછી શું કહેવાય, દૂધ ગરમ ના થેપલા. આજે મમ્મી થેપલા બનાવે. ઠોઠા નહીં દેખાતા નહીં, ઠોઠા અમુક.
લાઈ આ મૂકવા માટે.
મમ્મી, પેલું આવી છે ઉપરનું ગુલાબી કલરનું. ના, યશપાલ તો હાલ ના આવા, વહેલા ના તો ના આવ્યો, હતા ના આવા. હવે આપણે
આદુ મંત્ર, જાદુ મંત્ર.
આદુ આવી તું. આપણે જમવા બેસી જઈએ ને મમ્મી? તું તો હાલ ચોકન બેસ નહીં.
કરવા જવાનું ચાલુ ચાલી.
ઠરી ગયો તે વહેલા હું લે નતો ના આવ્યો.
ઠંડ લાગી.
અત્યારે નથી લાગતી.
ટેસ્ટ જબ્બર તું એ
થોડી લાગે, પછી ના લાગે. ચેક કરીએ આપણે તુવેર ઠૂઠાને જેવું શાક છે.